અ, જામનગરના મચ્છરનગર વિસ્તારમાં અ, ગઈ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ એક બનાવ બનેલ હતો. તેની વિગત એવી છે કે જે ઘરમાં જે બેન રહેતા હતા એમના બાળકો અ, છે, એમના મિત્રો જે આ કામના આરોપી છે હિતરાજસિંહ વિક્રમસિંહ વાળા અને યશપાલસિંહ વાળા, આ બંને આરોપીઓ દ્વારા અ, જે ફરિયાદીના દીકરા સાથે પૈસાની લેતી દેતી બાબતે અગાઉ અ, બોલાચાલી થયેલ હોય તે બાબતનું મનદુખ રાખી અને તેમના ઘરે આવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ પ્લાસ્ટિકની અલગ અલગ બોટલમાં, ચાર જેટલી બોટલોમાં અ, પેટ્રોલ પડે પેટ્રોલ છાંટી અને દિવાસળીથી આગ ચાપી અને અ, ઘરમાં આગ લગાડવાનો બનાવ બનેલો હતો. જે બાબતે જામનગર city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો છવ્વીસ સી, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ આ બંને આરોપીને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ બંને આરોપી કંઈક દારૂના ધંધાથી છે અને ફાર્મા રાખે છે.
તે બાબતની આ અ, તપાસ ચાલુ છે કે જે હિતરાજસિંહ અને યશપાલસિંહ કયા ધંધા સાથે સંકળાયેલા છે અથવા તો એમને કયા કારણોસર આ પ્રકારનું કૃત્ય કરેલું છે, એ તમામ વસ્તુની તપાસ ચાલુ છે.